મસ્કાના સર્વે નંબરમાં પાણીની લાઈન એક સોસાયટીને આપવાની કામગીરી અત્યારે ચાલુ હતી, જે અમે અટકાવી છે, કારણ કે 2015ના નોટિફિકેશનમાં એ સર્વે નંબરો નથી અને નિયમોને નેવે મૂકી આ કામગીરી થતી હતી, એટલે મેં અત્યારે એ કામગીરી અટકાવી. તો ચીફ ઓફિસર સાહેબે અહીં પોલીસની ગાડીઓ બોલાવી લીધી અને પોતે આખી નગરપાલિકાની ટીમ, તમે જોઈ શકો છો, આખી નગરપાલિકાની ટીમ અહીંયા આવી અને આ કામ ચાલુ થાય એના માટેના પ્રયત્નો કરાવ્યા. અને મારો પ્રશ્ન ખાલી એટલો છે, અમે જે કોઈ પૂછ્યું છે કે ભાઈ ઓથેન્ટિક તમારી પાસે આધાર પુરાવા શું છે કે જેના આધારે જે સર્વે નંબરો મસ્કાના છે માંડવી નગરપાલિકાના નોટિફિકેશનમાં જાહેરનામામાં નથી ને એમાં તમે પાણીની લાઈન આપો છો તો એનું કારણ શું? અને આખી આખી નગરપાલિકાની ટીમ એક સોસાયટી માટે અહીંયા ખડે પગે આવી ગઈ છે, તો મારે એ જાણવું છે કે આટલી બધી શું રહેમ દ્રષ્ટિ છે? જો તમારે કામગીરી કરવી છે, તમારી પાસે આધાર પુરાવા ઓથેન્ટિક છે તો એ ભલે કામગીરી કરતા, બાકી માંડવી નગરપાલિકા દ્વારા સમગ્ર માંડવીને છોડી અને લાખો કરોડોની ગ્રાન્ટ જે ગ્રામ્ય વિસ્તારમાં એટલે કે મસ્કાના સર્વે નંબરમાં વપરાય છે, એનું કારણ અમને જાણવું છે, પણ જેમનો એના પાસે કોઈ જવાબ છે નહીં. એકને એક નોટિફિકેશન 2015નો લઈને ફરે છે, એક ડીપી એ લોકોએ બનાવ્યો છે એ લઈને ફરે છે. અમે લોકો એના માટે કોર્ટમાં ગયા છે, ગ્રામજનોએ વાંધા અરજી નાખી છે, ગ્રામસભામાં ઠરાવ થયેલો છે અને સમગ્ર ગ્રામ માંડવી નગરપાલિકા જે હદ વધારામાં મસ્કાના સર્વે નંબર લે છે એનો અમારે વિરોધ છે, જેમાં અમારે ભળવાનું નથી થતું, કારણ કે એમના ટેક્સ વેરા બહુ ઊંચા છે, સુવિધા મળતી નથી, જેના કારણે ગ્રામજનોએ ખુલ્લો વિરોધ કરેલો છે. હું કથામાં રોકાયેલો છું, આપ સૌ જાણો છો, એ સમયનો ફાયદો લઈ અને આ લોકોએ કામગીરી ચાલુ કરી છે. મારે કથામાં અત્યારે ત્યાંથી રજા લઈને આવવું પડ્યું અને કામગીરી અટકાવવી પડી છે. અને આ લોકો આધારહીન અને ગેરકાયદેસર રીતે જે આ કામગીરી કરી રહ્યા છે એનો અમને ખુલ્લો અમારા સમગ્ર ગામને વિરોધ છે. આખી નગરપાલિકાની ટીમ જ છે અને તમે જોઈ શકો છો બધા અધિકારીઓ જ છે. અને બીજી વસ્તુ કે જે સર્વે નંબરો મસ્કાના છે એમાં માંડવી નગરપાલિકાએ બાંધકામની મંજૂરી આપી છે, એની અત્યાર સુધીની ગટરો રોડ ઉપર છે. આ તમે જો શિવનગરનો કેવો પ્રાણ પ્રશ્ન હતો, તમામ મીડિયાએ જેની નોંધ લીધી હતી. પાછું વળી કેવું થયું છે કે બે સર્વે નંબરો છોડી દેવાય છે અહીંયાના અને આ બાજુનો જે સર્વે નંબર છે એ પાછો માંડવીમાં, આ બે મસ્કામાં. તો આ ચમત્કાર કેવી રીતના થાય છે એ અમારે જાણવું છે ને શીખવું છે કે આવા ચમત્કાર અમે વિકાસના કામોમાં કરી શકીએ. આ ચમત્કાર એક સર્વે નંબર સીધો આગળનો આવી જાય મસ્કાનો માંડવીમાં અને બે પાછા છૂટી જાય, તો આ ચમત્કારની ગતિવિધિઓ મારે જાણવી છે કે કોના માધ્યમથી થઈ રહી છે. અને આ સમગ્ર એક મારો નહીં, અમારો આખો ગામ જનસંઘથી ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે અને અમારી એક જ રાષ્ટ્રીય વિચારધારા છે, એ તમામે તમામનો આનો વિરોધ છે. કારણ કે મસ્કાના સર્વે નંબરમાં તમે બાંધકામ મંજૂરી આપો છો, ચડાવો છો અને ગટર પાછી મસ્કાના સર્વે નંબરોમાં કાઢો છો. આ કામગીરીથી પ્રજા ત્રાહિમામ છે, પ્રજા પરેશાન છે. આ પ્રજાનો પ્રશ્ન હું આપના સમક્ષ મૂકું છું.
મારું નામ મયંકભાઈ રણછોડદાસ ગોરડિયા. હું શિવમ રેસિડેન્સીનો ડેવલપર છું.
આ જમીનનું અમે બિનખેતી 4 ફેબ્રુઆરી 2020માં કરાવેલું. ત્યારે મસ્કા પંચાયતમાં જ બિનખેતી કલેક્ટર સાહેબે કરેલું. ત્યાર પછી વિકાસ પરવાનગી માટે અમે નગર નિયોજક સાહેબને સંપર્ક કર્યો. એમને પૈસા પણ ભરેલા, સ્ક્રુટિની ફી પંચાયતના અને જે તે કાર્યપાલક સાહેબ દ્વારા રોડની પરવાનગીને બધું જ અમે મેળવેલું. પછી નગર નિયોજક સાહેબનો પત્ર આવ્યો કે અમારે પરવાનગી નથી આપવાની, કારણ કે આ જમીન શહેરી વિસ્તારમાં સમાવાયેલી છે. અને એમણે લેખિત આપ્યું 2020ના એન્ડમાં કે આ તમારે મ્યુનિસિપાલિટીમાંથી પરવાનગી લેવાની, જેના કારણે અમારે ફરીવાર પૈસા પણ અમારા ગયા. પછી મ્યુનિસિપાલિટીમાં અમે અરજી કરી અને એમણે આ શહેરી વિસ્તારમાં આવવાને કારણે બીજા વધારે રકમો માગી. એના માટે પણ અમે લાખો રૂપિયા, 5.5 લાખ રૂપિયા તે સમયે ભર્યા. પછી પાણીના, ગટરના બીજા પૈસા ઓછામાં ઓછા 11 લાખ ઉપર ભરવાના આવ્યા, એ પણ અમે ભર્યા. બાંધકામની પરવાનગી મેળવી. અત્યારે એક બાંધકામ થયેલું પણ છે, બીજા બે બાંધકામની પરવાનગી મેળવેલી છે, એના પણ પૈસા ભરેલા છે. અમારું લીગલ હોવા છતાં વર્ષોથી આજે ગણો ને વિકાસ પરવાનગી નગરપાલિકા દ્વારા 2022માં આપવાની, 3.5 વર્ષનો સમય થયો, હજી સુધી નગરપાલિકા દ્વારા એક પણ કામ કરવામાં આવેલ નથી. અમે ઘણી જ લેખિત રજૂઆત કરી. પછી અત્યારે કામ ચાલુ કર્યું તો મસ્કાના સરપંચશ્રી, માજી સરપંચશ્રી અટકાવે છે કે ભાઈ આ જમીન મસ્કા પંચાયતની છે. અમારો શું વાંક? અમે સામે જ છે, આ સામે જ કાયદેસરના એક પણ રૂપિયો બીજો નથી મગાયેલો, કાયદેસર રૂપિયા જ ભરેલા છે, અમે રિસિપ્ટો છે. અમારે તો સાહેબ અમે પાણી નથી મળતું, ગટર લાઈન જોડાણ નથી મળતું, અંદર બધી જ સુવિધાઓ અમે કરેલી છે, કોન્ક્રીટ રોડ પણ બનાવેલા છે, લાઇટ પણ મેળવેલી છે. આ પાણીના અભાવે અમારે કોઈ પણ કામ કરવામાં તકલીફો પડે છે.